મોરબીના સનાળા રોડ ઉપર આવેલ માર્કેટિંગ યાર્ડ ખાતે ઘઉં, ચણા સહિતના વસ્તુઓની આવક મબલક જોવા મળી રહી છે, પરંતુ દર વખતે કરતાં આ વખતે માલની ગુણવત્તાના પ્રમાણમાં તેના ભાવ વધુ હોવાના લીધે જે બારમાસી ખરીદી કરતી ગૃહિણીઓ અને લોકો છે તેના મનમાં કચવાટ જોવા મળી રહ્યું છે. જોઈએ તો મિની વેકેશન બાદ મોરબીનું માર્કેટિંગ યાર્ડ ધમધમવા લાગ્યું હતું અને માર્કેટિંગ યાર્ડ ખાતે ટંકારા, માળિયા તથા જિલ્લાના અન્ય ગ્રામ્ય વિસ્તારોમાંથી ખેડૂતો મોટી સંખ્યામાં પોતાની જણસ વેચવા માટે આવતા હોય છે અને ખાસ કરીને ઘઉં અને જીરું તથા ચણાની મુખ્ય આવક જોવા મળી રહી છે. જિલ્લામાં એક માર્ચ થી લઈને નવ માર્ચ દરમિયાન ચોવીસ હજાર એકસો ને પચીસ ક્વિન્ટલ જેટલા ઘઉંની આવક થઈ છે, તો એકત્રીસો પચાસ ક્વિન્ટલ જેટલા જીરુની આવક જોવા મળી છે. રાયડાની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે અને તેનું કારણ છે કે રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવે જે ખરીદી શરૂ કરવામાં આવી તેના કારણે ખેડૂતોએ અગાઉથી રજિસ્ટ્રેશન કરાવેલ હોવાથી આ પાક યાર્ડમાં લાવવાના બદલે સીધા જ સરકારને લોકો વેચી રહ્યા છે અને ખેડૂતોને અહીંયાથી ઊંચા ભાવ મળતા હોય તે યાર્ડમાં પોતાનો માલ લાવતા નથી. મોરબી યાર્ડની અંદર આવક જોઈએ તો એક એપ્રિલના રોજ બાવીસો સિત્તોતેર ક્વિન્ટલની આવક થઈ હતી અને તે ઉપરાંત જિલ્લા દિવસોની કુલ આવક મળીને ચોવીસ હજાર એકસો ને પિસ્તાલીસ ક્વિન્ટલ જેટલી ઘઉંની આવક જોવા મળી છે, જેમાં પ્રતિ વીસ કિલોના ચારસો રૂપિયાથી લઈને સાડા છસો રૂપિયા સુધીનો ભાવ જોવા મળી રહ્યો છે. પરંતુ વાત એ છે કે આ વખતે જે માલ યાર્ડમાં ઠાલવવામાં આવી રહ્યો છે તેની ગુણવત્તા જોઈએ તેવી હોતી નથી, છતાં પણ તેનો ભાવ ઊંચો જોવા મળી રહ્યો છે, જેને લઈને બારમાસી ઘઉંની જે ખરીદી કરતી ગૃહિણીઓ હોય, લોકો હોય, તેઓના મનમાં આ બાબતે કચવાટ જોવા મળી રહ્યો છે. તે ઉપરાંત જીરું અને ચણા સહિતની વસ્તુઓ પણ વેપારીઓ દ્વારા ખરીદવામાં આવી રહી છે અને ખેડૂતો દ્વારા પોતાનો માલ યાર્ડમાં ઠાલવવામાં આવી રહ્યો છે. હાલના સમયની અંદર ઘઉંની ખરીદી માટે લોકો ઉમટી પડતા હોય તેવું જોવા મળે છે, પરંતુ યાર્ડમાં પહોંચ્યા બાદ તેઓ નિરાશ થાય છે અને તેઓએ સોર્ટેક્સ જે ઊંચા સાતસો કે સાડી સાતસોના ઘઉં હોય તે લેવા પડે તેવી સ્થિતિ સર્જાય છે.